તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીના ભારત જોડો ન્યાય યાત્રા નર્મદા જિલ્લાના દેવલિયા ચોકડી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે રાહુલજીની ભારત જોડો ન્યાય યાત્રા બોડેલીથી નીકળી અને નસવાડી થઈ અને અત્યારે દેવલિયા મુકામે આવી રહી છે. દેવલિયા મુકામે રાહુલજીનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. અહીંયા આગળ જે પબ્લિક છે એ પબ્લિક એમની આતુરતાથી રાહ જોઈ રહી છે ખડા પગે, અને રાહુલજી આ અહીંના ગુજરાતના અને દેશના તમામ યુવાનો, વંચિતો, ખેડૂતો અને જે લોકોને નોકરી નથી એવા તમામનો અવાજ બની અને આખા ગુજરાતમાં ફરી રહ્યા છે અને એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ભારત જોડો જે ન્યાય યાત્રા છે, જે રાહુલ ગાંધી દ્વારા શરૂ કરવામાં આવેલી છે, જે પહેલા કાશ્મીરથી કન્યાકુમારી સુધી ચાલી હતી, તે દ્વારા રાહુલ લોકોના હિત માટે, લોકોના રક્ષણ માટે, ખેડૂતો અને એના પ્રશ્નો માટે લડી રહ્યા છે. જેમના આજે દેવલિયા ચોકડી પર ઉષ્માભર્યું સ્વાગત થઈ રહ્યું છે. અને આજની વખતે રાહુલ ગાંધીના સંદેશ દ્વારા એ વસ્તુ નક્કી છે કે આ વખતે રાહુલ ગાંધી અમારા પ્રધાનમંત્રી બનશે.